હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવ એટલે ગુજરાતી નો પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય ની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, ભાગ એક અને બેમાં આપણે કાવ્યસ્તુતિ અને વાર્તા જોઈ. આજે આગળ પ્રશ્નોના જવાબની સમજ મેળવશું અને એક વાર્તા સાંભળશું. તો ચાલો શીખીએ પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ અગિયાર. રામ, લક્ષ્મણ અને સીતાને વનમાં શૂર્પણખા મળી ત્યારે શું થયેલું? અહીં સમગ્ર ઘટના લખવાની છે. અનન્ય અનુજ શીર્ષકનું નામ આપીએ. રામ અને સીતા વનમાં ઝાડ નીચે બેઠા હતા. લક્ષ્મણ થોડેક દૂર શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. સીતાએ કહ્યું, રાઘવ, લક્ષ્મણને બોલાવી લ્યો, એ પણ થોડોક વિશ્રામ કરી લે. રામ કહે, જાનકી, અનુજ લક્ષ્મણ થાકતો જ નથી, એને વિશ્રામની જરૂર જ પડતી નથી. સીતાજીએ હસીને કહ્યું, તમે બંને ભાઈઓ કોણ જાણે કેવી માટીના બનેલા છો? રામે કહ્યું, માટી તો અયોધ્યાની જ હતી, પરંતુ અમને વિશિષ્ટ રીતે કેળવવામાં આવ્યા છે. એ કેવી રીતે? સીતાએ સહજ કૌતુકથી પૂછ્યું. રામે પોતાના બાળપણની વાત માંડી. અમે નાના હતા ત્યારે જ પિતાશ્રી દશરથ અને કુલગુરુ વશિષ્ઠજી પાસેથી ઘણી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા. એ વિદ્યાઓ શીખતા શીખતા અમે સખત પરિશ્રમ કરતા પણ શીખી ગયા. હા, બાળપણથી પરાક્રમી હતા એટલે જ તો ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી બચવા તમને બંને પોતાને ત્યાં લઈ ગયા હશે ને? સીતાએ પૂછ્યું. ના, રાક્ષસોથી બચવા નહોતા લઈ ગયા, અમને વધુ કેળવવા લઈ ગયા હતા. એમ? મને તો જાણવા મળેલું કે તાડકા નામની રાક્ષસીને મારવા તમને લઈ ગયેલા. એ પણ ગુરુદેવ વિશ્વામિત્રની કૃપા જ હતી જાનકી. રામે પોતાની વાત આગળ ચલાવતા કહ્યું, વિશ્વામિત્ર સ્વયં બધા રાક્ષસોને મારી શકે એમ હતા, પરંતુ એ સત્કાર્ય એ અમારા હાથે કરાવવા ઈચ્છતા હતા. એક વાત ન સમજાય રાઘવ, તમે બંને ભાઈ ચક્રવર્તી રાજા દશરથના પુત્ર હતા, તો પણ વિશ્વામિત્રના આશ્રમે પગપાળા કેમ ગયા હતા? એ પણ અમારી કેળવણીનો જ ભાગ હતો. તમને ખબર છે જ ને જાનકી કે આશ્રમે પહોંચ્યા એ પહેલાં રસ્તામાં જ મેં તાડકાવધ કરેલો. તાડકા માયાવી રાક્ષસી હતી નહીં? સીતાજીએ કહ્યું.
હા, એ વારી ઘડીએ અદૃશ્ય થઈ શકતી, પરંતુ હું પણ પિતાશ્રી પાસેથી શબ્દવેધી બાણ ચલાવતા શીખેલો. એ વિદ્યા તાડકાને મારવામાં કામ લાગી, રામે જવાબ આપ્યો. તમને આટલું બધું આવડતું હતું તો પછી વિશ્વામિત્રના આશ્રમે બીજું શું શીખવા ગયેલા? સીતાએ હસતા હસતા પૂછ્યું. ગમે તેટલું આવડતું હોય તો પણ શીખવાનું પૂરું ન થાય જાનકી, રામે આગળ વાત ચલાવી. વનવાસમાં કેવી રીતે જીવવું એ અમે વિશ્વામિત્રના આશ્રમે શીખ્યા. અયોધ્યાથી રથમાં બેસીને આશ્રમે ગયા હોય તો વનના લોકો, પશુ પંખીઓ અને ઝાડવા વિશે શીખ્યા ન હોત. આશ્રમમાં અમારું બધું જ કામ જાતે કરતા શીખ્યા, એટલે અત્યારે વનવાસ દરમિયાન પણ કશી તકલીફ નથી પડતી. તકલીફ તો વીરા લક્ષ્મણને પડે, તમારા મોટા ભાગના કામ તો એ કરે છે, સીતાજીએ હસીને ટોણો માર્યો. રામે સ્મિત કરીને સીતાના વિનોદને આવકાર્યો. આવી મજાની વાતો ચાલતી હતી ત્યાં એક સ્વરૂપમાન યુવતી આવી અને વાતો અટકી. હે માનવ, મારે તમારી સાથે લગ્ન કરવા છે, યુવતીએ રામને કહ્યું. રામ અને સીતાને નવાઈ લાગી કે કોઈ અજાણી સ્ત્રી આવી માંગણી કેવી રીતે કરે? રામે શાંતિથી પૂછ્યું, હે યુવતી, આપનો પરિચય આપશો? હું શૂર્પણખા, આ વન ઉપર મારો અધિકાર છે. મેં તારા જેવો સ્વરૂપમાન યુવક આ પહેલાં જોયો નથી. હું શૂર્પણખા, આ વન ઉપર મારો અધિકાર છે. મેં તારા જેવો સ્વરૂપમાન યુવક આ પહેલાં જોયો નથી, માટે તારા રૂપથી મોહીને મારે તારી સાથે લગ્ન કરવા છે. પરંતુ હે દેવી, હું તો પરણેલો છું. આ સુંદર અને સુશીલ જાનકી મારી પત્ની છે, રામે કહ્યું. એ ભલે હોય, મને તો તારા જેવો સ્વરૂપમાન અને બલિષ્ઠ પતિ જોઈએ એટલે જોઈએ જ. શૂર્પણખાની જીદથી રામને આશ્ચર્ય થતું હતું. રામને થયું કે આ બલા ક્યાં વળગી પાછી. એમણે વિનોદ કરવા ખાતર લક્ષ્મણ તરફ આંગળી કરીને શૂર્પણખાને કહ્યું, જો એમ જ વાત હોય તો પેલા તલવારધારી યુવાનનું રૂપ પણ સરસ છે. એ એકલો જ છે, એની સાથે લગ્નની વાત કર. શૂર્પણખા પહોંચી લક્ષ્મણ પાસે. એનું નિરીક્ષણ કરીને કહ્યું, હે યુવાન, મારી સાથે લગ્ન કરી લે. પણ મારે નથી કરવા, લક્ષ્મણનો ટૂંકો જવાબ. અહીં માત્ર મારી મરજી ચાલે છે. હું કહું એટલે તારે મારી સાથે લગ્ન કરવા જ પડે, શૂર્પણખાએ નારાજગી સાથે અને અધિકારથી કહ્યું. પરંતુ હું તો શ્રીરામનો સેવક છું. રામ કોણ છે? શૂર્પણખાએ કહ્યું. તમે હમણાં મળીને આવ્યા એ મારા સ્વામી પ્રભુ શ્રીરામ છે. ભલે, એમણે જ મને તમારી પાસે મોકલી છે. લક્ષ્મણને મોટા ભાઈની મજાક સમજાઈ. લક્ષ્મણે પણ યુક્તિથી કહ્યું, હે દેવી, હું તો નોકર છું. જો નોકર સાથે લગ્ન કરશો તો નોકરાણી થશો, સ્વામી સાથે લગ્ન કરશો તો રાણી થશો.
હું શૂર્પણખા છું, લંકાધિપતિ રાવણની બહેન શૂર્પણખા. નોકરાણી તો હરગીજ ન બનું, મહારાણી જ બનીશ. એ ઝડપથી રામ પાસે પાછી આવી અને લક્ષ્મણે કહેલી વાત રામને કહી. રામ હસીને કહે, હે નોકર નથી, મારો નાનો ભાઈ છે. એની સાથે લગ્ન કરો તો પણ રાણીની જેમ જ રહી શકશો. ના, મારે તમારા સેવક સાથે લગ્ન નથી કરવા, તમારી સાથે લગ્ન કરવા છે, શૂર્પણખાએ મક્કમતાથી કહ્યું. રામે એને સમજાવતા કહ્યું, હે દેવી, હું એક પત્ની વ્રતધારી છું, તેથી તમારી સાથે લગ્ન ન કરી શકું. શૂર્પણખા હવે રઘવાઈ બનીને ખીજાઈ ગઈ હતી. એણે વિચાર્યું કે આ યુવકની પત્નીને મારી નાખું તો પછી એ મારી સાથે લગ્ન કરશે. આમ વિચારી એણે સીતા ઉપર હુમલો કરવાનું નક્કી કર્યું. હવે શૂર્પણખા રૂપ બદલવા માંડી. મોટા મોટા દાંત, બિહામણી આંખો અને સુપડા જેવા નખ. સુંદર યુવતીમાંથી એ વિકરાળ રાક્ષસી બની ગઈ. ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ધસી. સાવધ લક્ષ્મણે ત્વરાથી કૂદીને તલવાર વીંઝી તેનું નાક કાપી નાખ્યું. અરે અરે લક્ષ્મણ, ધૈર્ય ધરો, સીતાએ લક્ષ્મણને સમજાવતા કહ્યું. માતે, તમારા પર હુમલો કરનારને હું જીવિત જ ન રહેવા દઉં. આ તો સ્ત્રી હતી એટલે ઓછી સજા કરી. લક્ષ્મણની વાત સાચી છે જાનકી. શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ ને. શૂર્પણખા જે રીતે બેશરમ થઈને પરિણીત પુરુષ સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી એ ખરેખર નાક વગર હોય તે જ યોગ્ય કહેવાય. આટ આટલું સમજાવવા છતાં પણ સમજતી નથી. આટ આટલું સમજાવવા છતાં પણ સમજતી નથી, કોઈનું સાંભળતી પણ નથી, એના તો કાન પણ કાપી લેવા જોઈએ, લક્ષ્મણે આક્રોશ સાથે કહ્યું. સુર એમ કર્કશ અવાજમાં બરાડા પાડતી પાડતી અદૃશ્ય થઈ ગઈ. રામે એ દિશામાં જોઈને કહ્યું, આ રાક્ષસી અત્યારે તો અપમાનિત થઈને ભાગી છે, પરંતુ રાવણ અને અન્ય અસુરો એનું વેર લેવા જરૂર વળતો હુમલો કરશે. આપણે સજ્જ રહેવું. વાતચીત એટલે પ્રશ્નોના જવાબની સમજ આપ લઈશું. સવાલ એક, આ વાર્તામાં તમને સૌથી વધુ મજા ક્યારે આવી? શા માટે? જવાબ, આ વાર્તામાં મને રામ શૂર્પણખાને લક્ષ્મણ પાસે લગ્નની વાત કરવા મોકલે છે ત્યારે સૌથી વધુ મજા આવી, કેમ કે લક્ષ્મણ મોટા ભાઈ રામની મજાક સમજી ગયા અને શૂર્પણખાને યુક્તિથી સમજાવીને લગ્નની વાત કરવા પાછી રામ પાસે મોકલે છે. લગ્નની વાત કરવા પાછી રામ પાસે મોકલે છે.
એ પતંગ ચગાવવા ગયા, ઓલા ડેલા ડેલામાં ગયા છે કદાચ ધાબા પર. સવાલ બે, તમે કોઈ રાક્ષસ કે રાક્ષસીને ફિલ્મ, સિરિયલ કે ફોટામાં જોયા છે? એ કેવા દેખાતા હતા? જવાબ: હા, મેં સિરિયલોમાં રાક્ષસ અને રાક્ષસીને જોયા છે. એ લાંબા લાંબા દાંત અને નખવાળા, શિંગડાવાળા, મોટી મોટી આંખોવાળા, વિચિત્ર અવાજો કરતા, બીક લાગે તેવા વિકરાળ દેખાતા હતા. સવાલ ત્રણ, રાક્ષસો પાસે કેવી કેવી શક્તિઓ હોય છે? જવાબ: રાક્ષસો પાસે અદૃશ્ય થઈ જવાની, આકાશમાં જઈને જમીન પર યુદ્ધ કરવાની, રૂપ બદલવા રૂપ બદલવાની, વિવિધ અસ્ત્ર શસ્ત્રોનો ઉપયોગ કરવાની, અટ્ટહાસ્ય કરીને ડરાવવાની, વિકરાળ શરીર ધારણ કરવાની વગેરે શક્તિઓ હોય છે. ચાર, આપણી શાળામાં રાક્ષસ આવે તો શું શું નુકસાન કરી શકે? જવાબ: આપણી શાળામાં રાક્ષસ આવે તો બધા વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખલેલ પહોંચાડે, બધાનો નાસ્તો ખાઈ જાય, બધું પાણી પી જાય, વિચિત્ર અવાજો કરીને ડરાવે, પુસ્તકો ફાડી નાખે, શાળાની મિલકતને નુકસાન કરે. સવાલ પાંચ, તમારામાં રામ અને લક્ષ્મણ જેવી શક્તિઓ હોય તો તમે રાક્ષસનો સામનો કેવી રીતે કરો? જવાબ: મારામાં રામ અને લક્ષ્મણ જેવી શક્તિઓ હોય તો હું રાક્ષસોને ધર્મના માર્ગે ચાલવા સમજાવું, તેમ છતાં તે ન સમજે તો યુદ્ધ કરીને તેમનો વધ કરું. છ, રાક્ષસો મોટે ભાગે જંગલમાં કેમ રહેતા હશે? જવાબ: રાક્ષસોને જંગલમાં ખોરાક માટે પુષ્કળ ફળો અને અન્ય પ્રાણીઓ મળી રહેતા હોવાથી રાક્ષસો મોટે ભાગે જંગલમાં રહેતા હશે. સવાલ સાત, તમને કોઈ રાક્ષસના નામ આવડે છે? કહો. જવાબ: હા, મને આવડતા રાક્ષસોના નામ રાવણ, કુંભકર્ણ, ઇન્દ્ર ઇન્દ્રજીત, અઘાસુર, અંધક, કાલકેય, ખર, દૂષણ, નરકાસુર, બાણાસુર, બકાસુર, ભસ્માસુર, મારીચ, હિડિંબ, મહિષાસુર અને રાક્ષસીઓના નામ કેશિની, તાડકા, હિડિંબા, શૂર્પણખા, પૂતના છે. સવાલ આઠ, રામાયણ સિરિયલ તમે જોઈ છે. રામાયણના કોઈ બીજા પ્રસંગ યાદ છે? તેના વિશે વાત કરો. જવાબ: હા, મેં રામાયણ સિરિયલ જોઈ છે. રામાયણનો કૈકેયીના વરદાનનો પ્રસંગ મને ખૂબ સારી રીતે યાદ છે.
તેના વિશે લખીશું. રાણી કૈકેયીને મંથરા નામની દાસી હતી. તે ખૂબ કદરૂપી હતી, પણ કૈકેયીની ઘણી માનીતી હતી. રામના રાજ્યાભિષેકના સમાચાર સાંભળી તે કૈકેયી પાસે દોડી ગઈ. તેણે રામના યુવરાજ તરીકે અભિષેક થવાના સમાચાર કૈકેયીને આપ્યા. કૈકેયી ખુશ થઈ ગઈ. મંથરાએ કૈકેયીને કહ્યું કે રામ રાજા થશે પછી તે તેને અને ભરતને શાંતિથી જીવવા નહીં દે. કૌશલ્યા રાજમાતા થશે. તમે અને ભરત તેમના દાસ બની રહેશો અને રોજ રોજ અપમાનના ભોગ બનશો. મંથરાએ કૈકેયીને કહ્યું કે રામ રાજા થશે પછી તે તેને અને ભરતને શાંતિથી જીવવા નહીં દે. કૌશલ્યા રાજમાતા થશે. તમે અને ભરત તેમના દાસ બની રહેશો અને રોજ રોજ અપમાનના ભોગ બનશો. તમારી વાત કોઈ સાંભળશે નહીં. કૈકેયી આવી વાત સાંભળી ભરમાઈ ગઈ અને વિચારવા લાગી. મંથરાએ કૈકેયીને કહ્યું, આ સંકટમાંથી બચવાનો ઉપાય છે. કૈકેયીએ પૂછતા મંથરાએ યાદ કરાવ્યું કે ઇન્દ્ર અને શબરાસુરના યુદ્ધ વખતે મહારાજ દશરથ ઇન્દ્રને સહાય કરવા ગયા હતા. ત્યાં તમે યુદ્ધમાં મહારાજના પ્રાણ બચાવ્યા હતા. મહારાજે તમારા પર ખુશ થઈને તમને બે વરદાન માગવાનું કહ્યું હતું. મહારાજ પાસેથી એ બે વરદાનની માંગણી કરવાનો સમય હવે આવ્યો છે. તમે રિસાઈ જાઓ. જ્યારે મહારાજ તમને મનાવે અને તમે કહો તેમ કરવાનું વચન આપે ત્યારે તમે એમની પાસે તમારા બે વરદાનની માંગણી કરજો. એક વરદાનમાં ભરતનો રાજ્યાભિષેક અને બીજા વરદાનમાં રામને માટે ચૌદ વર્ષનો વનવાસ માગી લેજો. મંથરાની વાતમાં આવી જઈને કૈકેયી બે વરદાન માગવા રાજી થઈ ગઈ. અહીં વિભાગ ત્રણ પૂર્ણ થાય છે. વિડીયોના અગાઉનો ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.